ચુનીલાલ ચંદનને જોઈ રહ્યો હતો. 3 વર્ષના પરિચયે આ સ્ત્રીની અદ્ભુતતાની ઓળખ થઈ ગઈ હતી. આજે એક વધુ પ્રમાણ મળ્યું હતું. જેનો સંયોગ ગમે એનો વિયોગ ન ગમે, આ સનાતન નિયમ છે. જેના સંયોગમાં સુખ અનુભવાય એના વિયોગમાં દુઃખ હોવા છતાં સુખ અનુભવાય તો એ સુખનો આધાર સંયોગ ન હોઈ શકે. એનો આધાર પોતીકી વસ્તુ છે અને એ છે અંતઃકરણ. એવું અંતઃકરણ અદ્ભુત પણ છે અને દુર્લભ પણ છે. ચંદન નિશ્ચિતપણે એવું અંતઃકરણ ધરાવે છે. ચુનીલાલની અંદરમાં આ વિચારણા ચાલી રહી હતી. મારી દીક્ષા એટલે ચંદન માટે જીવનના આધારભૂત એક સંયોગનો અંત. અને છતાં એને ભય નથી સતાવતો કે આપના ગયા પછી મારું કોણ? મારી દીક્ષા એટલે કાયમી વિયોગ. છતાં એને વિકલ્પ નથી કે એમના ગયા પછી એકલી કેવી રીતે જીવી શકીશ? મારી દીક્ષા એટલે 22-23 વર્ષની ભર યુવાન વયે આવેલી વૈધવ્ય જેવી અવસ્થા, અને છતાં એ એને આવકારવા સજ્જ છે. એ અંતઃકરણ વિના આ શક્ય જ નથી. ચુનીલાલ મનોમન ચંદનના એ અંતઃકરણને વંદી રહ્યો. હવે ચંદને પૂછ્યું, શું જુઓ છો? ચુનીલાલે કહ્યું, જોતો નથી, અનુભવું છું. ચંદને કહ્યું, કોને? ચુનીલાલે જવાબ આપ્યો, તમારા અદ્ભુત અંતઃકરણને, જે વિયોગને ઉદારતાથી આવકારી રહ્યું છે, જે વિયોગમાં પણ સુખને અનુભવવા સજ્જ છે, એ અંતઃકરણને.
ચંદનની નજર ઢળી ગઈ. થોડી ક્ષણો પછી એ નજર ઉઠી ત્યારે આંખોના છેડા ભીના હતા. એ ભીનાશને ભીતરમાં સમાવીને ચંદને પૂછ્યું, પરિવારની રજા વિના ગુરુદેવ આપને દીક્ષા આપશે? ચુનીલાલે જવાબ આપ્યો, તમારો સંશય સાચો છે. વળી મારા નિમિત્તે ગુરુદેવને મૂંઝવણમાં મુકાવવું પડે એવું મારાથી પણ થઈ શકે તેમ નથી. ચંદને આશ્ચર્ય સાથે પૂછ્યું, તો આપને દીક્ષા કોણ આપશે? ક્ષણવારનો સમય લઈને ચુનીલાલે કહ્યું, અત્યારે તો જાતે જ વેશ ધારણ કરી લઈશ. અત્યંત આશ્ચર્યથી ચંદનના મુખેથી સરી પડ્યું, હે? ચુનીલાલ એટલો જ સામાન્ય હતો, આશ્ચર્યથી અપ્રભાવિત અને પોતાના નિર્ધારણથી પણ અપ્રભાવિત. ચંદનનું આશ્ચર્ય હજુ શમ્યું ન હતું. આશ્ચર્ય સાથે જ એમણે કહ્યું, પણ દીક્ષા પછી તો ગુરુચરણમાં જવું જ પડશે ને? ચુનીલાલે સહજ ભાવે કહ્યું, તરત નહીં, આવનારો વંટોળ પસાર થઈ જાય એટલી ધીરજ ધરાવવાની છે. ચંદનનું આશ્ચર્ય બેવડાઈ ગયું. ચિંતા પણ થઈ. એવા ભાવે જ ચંદને પ્રશ્ન કર્યો, તો ક્યાં જશો? ચુનીલાલે શાંત ભાવે ઉત્તર આપ્યો, હજુ વિચાર્યું નથી. નિસર્ગનું મહાશાસન જેમ પ્રેરશે તેમ થશે. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.